Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard seventh and subject Gujarati. એની અંદર ચેપ્ટર નંબર નાઇન. ચેપ્ટરનું નામ છે મારે પણ આવો ભાઈ હોય. અગાઉના પાઠમાં આપણે ભાગ એકમાં પ્રશ્ન ક્રમાંક બમાં અ જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક બેમાં બ જોઈએ. પ્રશ્ન એક, તમને આટલું બધું આવડતું હતું તો પછી વિશ્વામિત્રના આશ્રમે બીજું શું શીખવા ગયેલા એવું સીતાએ પૂછ્યું ત્યારે રામે શું કહ્યું? જવાબ છે, રામે કહ્યું, ગમે તેટલું આવડતું હોય તો પણ શીખવાનું પૂરું ન થાય જાનકી. વનવાસમાં કેવી રીતે જીવવું એ અમે વિશ્વામિત્રના આશ્રમે શીખ્યા. આશ્રમમાં અમારું બધું જ કામ જાતે કરતા શીખ્યા એટલે અત્યારે વનવાસ દરમિયાન પણ કશી તકલીફ પડતી નથી. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ત્રણ, પ્રશ્ન બે, શૂર્પણખાએ રામને લગ્ન કરવાનું કહેતા રામે શું કહ્યું? જવાબ છે, શૂર્પણખાએ રામને લગ્ન કરવાનું કહેતા રામે કહ્યું, હે દેવી, હું તો પરણેલો છું. આ સુંદર અને સુશીલ જાનકી મારી પત્ની છે. પ્રશ્ન ત્રણ, રામે શૂર્પણખાને લક્ષ્મણ સાથે લગ્ન કરવા શું કહ્યું? જવાબ છે, રામે શૂર્પણખાને લક્ષ્મણ સાથે લગ્ન કરવા કહ્યું, જો પેલા તલવારધારી યુવાન લક્ષ્મણનું રૂપ સરસ છે, એ એકલો છે, એની સાથે લગ્નની વાત કર. પ્રશ્ન ચાર, લક્ષ્મણે શૂર્પણખા સાથે લગ્ન કરવાની ના પાડતા તેણે શું કહ્યું, કેવી રીતે? જવાબ છે, લક્ષ્મણે શૂર્પણખા સાથે લગ્ન કરવાની ના પાડતા તેણે નારાજગી સાથે અને અધિકારથી કહ્યું, અહીં એટલે કે આ વનમાં માત્ર મારી મરજી ચાલે છે. હું કહું એટલે તારે મારી સાથે લગ્ન કરવા જ પડે. પ્રશ્ન પાંચ, લક્ષ્મણે શૂર્પણખાને કરેલી સજા અંગે રામે સીતાને શું કહ્યું? જવાબ છે, રામે સીતાને કહ્યું, લક્ષ્મણની વાત સાચી છે જાનકી. શરમ વગરના મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ ને? શૂર્પણખા જે રીતે બેશરમ થઈને પરિણીત પુરુષ સાથે લગ્ન કરવાની ઈચ્છતી હતી તે એ ખરેખર નાક વગર હોય તે જ યોગ્ય છે. પ્રશ્ન છ, છેલ્લે લક્ષ્મણે શૂર્પણખા વિશે આક્રોશ સાથે શું કહ્યું? જવાબ છે, છેલ્લે લક્ષ્મણે શૂર્પણખા વિશે આક્રોશ સાથે કહ્યું, આટ આટલું સમજાવ્યા છતાં પણ તે સમજતી નથી, કોઈનું સાંભળતી પણ નથી, એના તો કાન પણ કાપી લેવા જોઈએ.
હવે પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એની અંદર પ્રશ્ન એક, રામે શા માટે એવું કહ્યું કે રાક્ષસો હુમલો કરશે? એનો જવાબ છે, શૂર્પણખા લંકાધિપતિ રાવણની બહેન હતી. તે તેના કપાયેલા નાક પર હાથ રાખીને ભયંકર ચીસો પાડતી ભાગી અને બોલી, હું તમને ત્રણેયને જોઈ લઈશ. એ કર્કશ અવાજમાં બરાડા પાડતી અદૃશ્ય થઈ ગઈ. રામે એ દિશામાં જોઈને કહ્યું, આ રાક્ષસી અત્યારે તો અપમાનિત થઈને ભાગી છે, પરંતુ તેનો ભાઈ રાવણ અને અન્ય રાક્ષસો એનું વેર લેવા ચોક્કસ વળતો હુમલો કરશે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન બે, રામ લક્ષ્મણ સાથે હરણની કઈ વાત જોડાયેલી છે? જવાબ છે, લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી નાખીને પાછી મોકલતા શૂર્પણખાના અપમાનનો બદલો લેવા તેના સાવકા ભાઈઓ ખર અને દૂષણ રામ લક્ષ્મણ સાથે યુદ્ધ કરવા આવ્યા. રામે તેમનો વધ કર્યો. રોષે ભરાયેલી શૂર્પણખા તેના મોટા ભાઈ લંકાપતિ રાવણ પાસે ગઈ. તેણે પોતાના અપમાન અને ખર દૂષણના વધનો બદલો લેવા રાવણને રામની પત્ની સીતાને ઉઠાવીને લાવવાની વાત કરી. રાવણે મારીચને સોનાના હરણનું રૂપ લઈને રામની કુટીર પાસે મોકલ્યો. સીતા સોનાનું હરણ જોઈને આકર્ષાઈ ગયા. તેમણે રામને તે સોનાનું હરણ પકડી લાવવાની વાત કરી. રામ તેને પકડવા ગયા ત્યારે તેને ન પકડાતા તેને બાણ માર્યું. સોનાના હરણના રૂપમાં રહેલા મારીચે મરતા મરતા રામના અવાજમાં લક્ષ્મણને બૂમ પાડી. તેથી સીતાએ લક્ષ્મણને ખૂબ આગ્રહ કરીને રામની મદદે મોકલ્યા. લક્ષ્મણે જતા પહેલાં લક્ષ્મણ રેખા દોરી સીતાને સુરક્ષિત કર્યા, પરંતુ લક્ષ્મણના જતાં જ રાવણ સાધુના વેશમાં આવી કપટ કરીને સીતાને ઉઠાવીને લંકા લઈ ગયો. આમ રામ લક્ષ્મણ સાથે હરણની આ વાત જોડાયેલી છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક પ્રશ્ન ત્રણ જોઈએ. હનુમાને રામ લક્ષ્મણની શી મદદ કરેલી? જવાબ છે, હનુમાન રામ લક્ષ્મણને વનરાજ વાનરરાજ સુગ્રીવ પાસે લઈ ગયેલા. હનુમાન રામ લક્ષ્મણને વાનરરાજ સુગ્રીવ પાસે લઈ ગયેલા. તેમણે રામ લક્ષ્મણ અને સુગ્રીવને એકબીજા સાથે પરિચય કરાવેલો. હનુમાને સમુદ્ર પાર કરીને રામની વીંટી અને રામની વ્યથા સીતા સુધી પહોંચાડેલી અને સીતાએ આપેલું રતન અને સીતાની વ્યથા રામ સુધી પહોંચાડેલા.
તેમણે લંકા દહન કરેલું. તેમણે યુદ્ધમાં ઘણા મહારથીઓને હણેલા. લક્ષ્મણ યુદ્ધમાં મૂર્છિત થતાં તેમના માટે એક જ રાતમાં હિમાલય જઈને મૃત સંજીવની ઔષધિ લાવીને તેમની મૂર્છા દૂર કરેલી. આમ હનુમાને રામ લક્ષ્મણની ઘણી મદદ કરેલી. હવે આપણે પ્રશ્ન ક્રમાંક જે ચાર જે છે એ આપણે બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.